ને અલગ અલગ ડિઝાઇનની બનાવી છે. આપણે આવી બનાવી છે. કોઈને ફિટ કરાવી હોય તો સંપર્ક કરજો. આપણે એક આવી ડિઝાઇન બનાવી છે અને એક બહાર છે કલર કરેલી બતા.
આપણી દુકાનની સામે શોપિંગ છે, વિશ્વાસ, એની સામે આપણી દુકાન છે જસદણ રોડ ઉપર. આશીર્વાદ દવાખાનાની બાજુમાં શોપિંગ આવેલું છે. આપણી દુકાન છે, આવી ડિઝાઇન સાંકળની બનાવી છે. તમારા કોઈને નવી ડિઝાઇન બનાવી હોય તો સંપર્ક કરજો. આપણે બધી ડિઝાઇન બનાવી છે. લેપ ગાર્ડની સાંકળ, લેપ ગાર્ડ બનાવી છે, માસડા બનાવી છે. આપણી દુકાન છે. આપણે કલર પ્રેસથી કરવી છે, કેમ કે ગન હોય એનાથી કલર સારો થાય છે. આપણે એનો ઉપયોગ કરવી છે. બતાવું ગન તમને. આ ગન છે, આપણે એનાથી કલર કરવી છે. માસડાને, સાંકળને, ડાગલાને બધા ગનથી જ કલર કરવી છે અને કલર સારો દેખાવ બને છે. હવે તમને સાંકળ બતાવી કેવું કામ આપે છે. આપણે સાંકળને કલર કરવાનો છે. આ સાંકળને કલર કરવી પ્રેસથી. આપણે કલર કરવાનું ચાલુ કરી દીધું છે અને કમ્પ્લેટ બની જાય અને સુકાઈ જાય પછી તમને એનો ફોટો બતાવી. અલગ અલગ કલર કરવા પડે છે.
હવાનું પ્રેશર ઘટી ગયું છે.
બે સાઈડ કલર.
હવાનું પ્રેશર ઘટી ગયું છે.
બે સાઈડ કલર આવે એટલે ઓપરેશન ચાલુ છે એટલે અવાજ આવે છે. આપણે વચ્ચે લાલ ડિઝાઇન બનાવી દઈએ.
કલર કમ્પ્લીટ લાગી ગયો છે. કામ ચાલુ છે, અડધો પૂરાયું છે, પૂરું થાય.